નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Anand Vallabh વિદ્યાનગરના નારાયણ વિશ્વ કોમ્પ્લેક્સમાં આવેલ સક્ષમમાં અગિયાર બાર જે ડબલ ઈ, નીટ, ગુજસેટ અને ધોરણ અગિયાર બાર બોર્ડની ગુજરાતી અને અંગ્રેજી માધ્યમની પરીક્ષાઓના માટે તાલીમબદ્ધ અને કુશળ તથા વીસ વીસ વર્ષ ઉપરાંતના અનુભવી શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં અનન્ય અને અકલ્પનીય સફળતા મળે તેવી રીતે તૈયાર કરવામાં આવે છે, જેના ફળ સ્વરૂપ સક્ષમના વિદ્યાર્થીઓ સતત સિટી ટોપર્સમાં સ્થાન મેળવતા રહ્યા છે. તાજેતરમાં જાહેર થયેલ પરિ- પરિણામોમાં પણ સક્ષમના જે વિદ્યાર્થીઓ છે તેમને આ સિદ્ધિની મસાલ જારી રાખી છે. એપ્રિલ બે હજાર બાવીસમાં શરૂ થયેલ આ સંસ્થાએ વર્ષ પ્રતિવર્ષ વિદ્યાર્થીઓના આત્મવિશ્વાસમાં વધારો કરી અને ઉચ્ચ પરિણામો મેળવવામાં અનેરી સિદ્ધિ હાંસલ કરી છે. મધ્ય Gujarat ના વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક ઉચ્ચ અભ્યાસની પરીક્ષાઓને માટે શિક્ષણ મેળવવા કોટા રાજસ્થાન કે રાજસ્થાનની રાજધાની દિલ્હી સુધી લાંબા થવું પડે નહીં એવા ઉદ્દેશની સાથે સક્ષમ ઇન્સ્ટિટ્યૂટ ધોરણ આઠ અને બાર, આઠથી બાર જે વિદ્યાર્થીઓ ડ્રોપ લે છે તેમના ભણતર માટે પણ આશીર્વાદરૂપ પુરવાર થયું છે.
મારું નામ ઓમ ચુડાસમા છે. મારા જેઈ મેન્સ ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરમાં ninety nine point seven seven percentile આવ્યા છે અને આનું શ્રેય હું મારા ટીચર્સ સક્ષમના A R sir, S B H sir, B P sir એમને અને મારા પેરેન્ટ્સને આપવાનું માગું છું.
હા, કેવી રીતે તૈયારી કરી હતી ને આગળ શું કરીશ?
તૈયારીમાં અમા અમને એક એક ચેપ્ટરની પ્રેક્ટિસ ડીપીપીઝ આપી હતી, પછી ટેસ્ટ લેતા હતા વીકલી અને હા, એ રીતે ડાઉટ સોલ્વિંગ સેશન્સ હતા. સો બધું ભેગું કરીને સારું રિઝલ્ટ આવ્યું.
શું ગોલ છે તારો આગળ વધવાનો?
આગળ મારું એડવાન્સ ક્લિયર કરવાનું ગોલ છે, એનાથી આઈઆઈટીમાં જે બેસ્ટ બ્રાન્ચ મળે ત્યાં એડમિશન લે.
Twenty twenty four के जनवरी अटेम्प्ट में ओम चुड़ासमा ने ninety nine point seven seven percentile लेकर के आनंद आनंद खेड़ा डिस्ट्रिक्ट में टॉप किया है। मैं उसको बधाई देता हूँ, ठीक है। और हम अपनी टीम की तरफ से सभी स्टूडेंट को बधाई देता हूँ जिन्होंने अच्छा स्कोर किया है, ठीक है। आगे भी उम्मीद करता हूँ कि ये बच्चे और अच्छा स्कोर करें और जेईई एडवांस में जाएं और अपने कैरियर को संवारें। सक्षम इंस्टीट्यूट इस ध्येय से स्टार्ट किया है कि बच्चे अपने गोल को आनंद में रह करके, अपने माँ बाप के साथ रह करके अच्छे रैंक, अपने सपनों को साकार करें। मैं वेल विश देता हूँ सभी बच्चों का और पेरेंट्स को भी धन्यवाद देता हूँ। Thank you.